ભાઈ, લેજે પકડજે મારો ફોન, એક વિડીયો ઉતારી દે ને.
એ ભાઈ, તું આવા વિડીયો ઉતારવાનું બંધ કર અને તું સાનો માનો ધંધો ચડે અને આવા વિડીયો ઉતારવાની કે અમારે નવરાઈ નથી.
હા ઓ ભાઈ, તું તારી રીતે તારા વિડીયો ઉતાર લે.
આ તો આજ દી નબળો છે, બાકી કાલ ભગવાન સામું જોશે ને તેથી હું હાટું વાળી દઈશ. પણ મારો સમય નબળો છે થઈ ને કાંઈ વાંધો નહીં.
કેમ આજે નિરાશ છો?
કાંઈ નહીં ભાઈ.
ના ના ભાઈ, તું જેવું હોય એવું મને સત્ય કે મારાથી બનતી મહેનત તને કરીશ.
કાંઈ નહીં ભાઈ, એક વિડીયો ઉતારવો હતો.
ભાઈ, એમાં શું મૂંઝાઈ ગયો હાલ?
મનમાં જો તારા તું પાપ ભરી રાખશે, મારા ભરોહાને તોડી જો તું નાખશે, કરેલા કરમ તારા લખી દેશે માતા. અલ્યા હું કઈ નહીં બોલું એ તો જોશે મારી માતા. અલ્યા હું કઈ નહીં બોલું એ તો જોશે મારી માતા માતા.
એ ભાઈ, જો પેલા વિડીયો ઉતારે, એને આખો દી કાંઈ ધંધો જ નથી, રકડો વિડીયો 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 ઉતારે, એને કેમ એમાંથી કાંઈ મળે જોવાનું?
અરે ભાઈ, આવા સમયમાં જો કોઈ અત્યારે મને સાથ આપતો હોય ને તો તારા જેવો એક જ દોસ્ત છે.
અરે ભાઈ, એમાં તું શું મૂંઝાઈને બેઠો છે? તારો ગમે એવો કપરો સમય હશે ત્યારે મને તું યાદ કરજે, હું તારે હંમેશા સાથ આપીશ.
કાંઈ વાંધો નહીં ભાઈ. ભાઈ, આપણો એક દોસ્ત છે જેનો સ્વર ખૂબ જ મસ્ત છે અને મને ખૂબ જ સાંભળવું ગમે છે. લે હું એમને ફોન લગાવું.
તો કરો.
હાલો, ક્યાં ભાઈ કવિરાજ? હા, આવો ને, આપણે સ્વર સાંભળવો છે તમારો. આવે છે ભાઈ હું.
હાલો હાલો. અરે ભાઈ, આવો.
જાઓ ભાઈ, સંભાળતાની સાથે જ આવી ગયો.
અરે ભાઈ, તો દુહાસન સંભળાવો.
નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લિંગજી રાજી રે.
થોડો ઊંચું.
અકબર તો સલામની આશા રાખતો
વાહ વાહ
વાહ વાહ.
ત્યાં રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે.
વાહ વાહ.
વાહ ભાઈ વાહ, બસ આ તારો સ્વર રહ્યો ને એ મારો દિલ ખુશ કરી નાખે છે.
વાહ ભાઈ વાહ, તો હજે સંભળાવો ભાઈ.
હજી એક સ્વર સંભળાવ તારો.
રણશિંગા વાગે કાયર ભાગે, સોતા જાગે કામ પડે, ધગ ધગતી
વાહ વાહ,
ભલે ભલે
ધરતી ફોજ ફરતી, વિનાશ કરતી દેગ વડે, મરદોની હાકે ધ્રુજે ધાકે, ધૂળ ફાકે તોય લડે
અરે અરે,
ભલે કવિરાજ.
મેદાને મરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે જીરે, મરદ કસુંબલ રંગ ચડે.
હા કવિરાજ, હા. અરે ભાઈ, આમાં તો મજા આવી ગઈ.
અરે ભાઈ, આ આપણો જૂનો દોસ્ત છે અને એનો સ્વર ખૂબ સુંદર છે
અરે ભાઈ, સ્વર બહુ સારો છે.
અને મને સાંભળવો પણ બહુ ગમે છે. અરે ભાઈ, મને પણ આજે એક ગીત ગાવું એમ થાય છે, તો હું તમને સંભળાવું.
એટલે ભાઈ, આ જો રાજુ તેમના વિડીયોમાં મિલિયનોમાં લાઈક વહી ગઈ.
હા ભાઈ, જોવા દેતો.
અરે હા ભાઈ, આપણે ખોટો એનો સાથ ન આપ્યો ને સપોર્ટ ન કર્યો. આપણે એની રાજુની માફી માંગવી જોઈએ.
જો પેલો રાજુ.
અરે ભાઈ રાજુ, અમને માફ કરી દેજો, તમને સપોર્ટ ન કર્યો.
ના ભાઈ, તમે તમારું કામ કરો, હું મારું કામ કરીશ.
આવે ભાઈ રાજુ, પેલા તારો કેમ ઓલા વિરોધ કરતા હતા?
એવું નથી ભાઈ, અમે 2 વર્ષ પહેલા અમે ખાસ દોસ્ત હતા. ત્યારે હું એમને હંમેશા હાસુ કહેતો હતો ને, એ હંમેશા એને કડવું લાગતું હતું.
કે જે ભૂલ કાઢે ને એ જ હાચો ભાઈબંધ, બાકી હાયે આ કરે ને એ તો તમને ભાટે જ ભરાવે સાહેબ.
એ ભાઈબંધ ભાઈડાને કરાય નહીં તો એકલા જીવાય તમારે.
અરે રાજુ, તારે કેટલી સબસ્ક્રાઈબર થઈ યુટ્યુબમાં?
ઘણા સબસ્ક્રાઈબર છે ભાઈ.
એ ભાઈ, આને કે અમને માફ કરી દે.
અરે રાજુ, એ તો આપને સપોર્ટ કરે છે, તો એને હવે માફ કરી દે ને.
કાંઈ વાંધો નહીં ભાઈ, માફ કરી દો. તો ગાઈ નાખું એક ગીત?
તો ગાઈ નાખ.
મારે ભાઈબંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈબંધ રાજા, અમે રંગીલા રાજા.
હા ભાઈ, ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિને હંમેશા સાથ આપવો. અને હજી તમને એક સલાહ આપું છું.
ભાઈબંધોની બેડા રેજો મારા ભાઈ, ભાઈબંધોની બેડા રેજો મારા ભાઈ, દુનિયા સામે લડી લેશું, મારા ભાઈબંધોને હાચવી તું રાખજે, એના બધા દુઃખ ભગવાન મને લાલી દે.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.